ચડાવેલ છે અને મારે પ્રાર્થના કરે છે કે અમે લોકો સિત્તેર એંસી વર્ષથી અંબાજીમાં રહેતા હોઈએ અને આ અંબાજી માતા મંદિરના જે કોઈ વિભાગોમાં પણ અમારા વડીલોએ ખૂબ જ ભોગ આપેલો છે અમે અમના ભૂતકાળમાં કર્મચારી પણ રહેલા એ અમારું બાળપણ પણ અહીંયા વીતેલું છે તો આજે અમે આ મા જગદ પ્રાર્થના કરીએ છીએ કે જેવા તે અમોને સિત્તેર વર્ષ પહેલાં ખોળામાં લીધા હતા એ રીતે હાલ પણ તું ખોળામાં જ રાખજે અને અમારી રક્ષા કરજે અને ગુજરાત સરકાર અને અધિકારીઓને પણ સાથે સાથે સદબુદ્ધિ આપજે કે અમોને અહીંયા જાળવી રાખે અને જો મા તારો વિકાસ થતો હોય તો એ તારો વિકાસ એ અમારો જ વિકાસ છે તો વિકાસની સાથે સાથે અમને પણ ઘર વિહોણા મત કરજો અને અમને પણ શક્ય હોય તો તે જ રહેવા દેજો અને કદાચ અમે તારા વિકાસના હાથે અને અમારા હાથે તારો વિકાસ લખ્યો હોય તો અમારી વૈકલ્પિક વ્યવસ્થા કરજે અને અમે માં તારા સરનોમાં જ રહેવા માંગીએ છીએ તો ગુજરાત સરકાર અને અધિકારીઓને અમે આ જીવન જે માની સેવા કરી છે એ રીતે અમને સેવાનો તક મળતો રહે અને અમારી માતું રક્ષા કરે અમે ચારે બાજુથી થાકીને આજે તારા શરણોમાં હજાર રૂપી આખો સંગ લઈને તારા દરબારમાં આવ્યા છીએ તો તું અમારી રક્ષા કરજે એ જ માં તને પ્રાર્થના છે જય અંબે જય અંબે અંબાના પવિત્ર ધામમાં અમે રબારીવાસ ગબ્બર રોડ એસી થી નેવું માણસોને જે પોતાના કબજા ભોગવટા હટાવવાની જે નોટિસો આપી છે જેમાં તમામ લોકોના પાકા મકાનો અને ઢોરોના વાડાઓ આવેલા છે જેના માટે અમે જેવી અમને ખબર પડીને સર્વે થયું ત્યારથી અમે કલેક્ટર શ્રી બનાસકાંઠા ડીડીઓ સાહેબ મુખ્યમંત્રી સાહેબ તાલુકા પંચાયત મામલતદાર કચેરી વહીવટદાર સાહેબ બધાને આવેદનપત્ર આપેલ છે અને જો વિકાસ થતો હોય તો અમે અમારું માના ખોળામાં સીએ અને માના વિવા ભાઈ આપણે વિકાસમાં અમે કોઈ રોડા નાખવા માંગતા નથી પણ અમને ઘરના બદલે ઘર વાળાના બદલે વાળ વાળા આપવામાં આવે એવી અરજ અમે અમારા તમામ પત્રોમાં કરેલી છે અને બે દિવસ અમે અંબાને પણ આવેદનપત્ર ધજા સંઘ કાઢીને આપેલ છે તો અમોને ન્યાય આપો અમે સરકારશ્રી નેતાઓ અધિકારીઓ રજૂઆત કરી કરીને થાકી ગયા છીએ અમે ત્રણ ત્રણ પેઢીઓથી રાજા રજવાડાના વખતથી અમે રહીએ છીએ સાહેબ જે અંબાજી ટ્રસ્ટની મિલકતો છે ભોજનાલય ડોર્મેન્ટરી ભવન અંબિકા વિશ્રામ ગૃહમાં અમારા બળવાઓએ ખૂબ ભોગ આપેલો છે જ્યારે જે ચાર માણસોની ભોજનાલય ચાલતી હતી ત્યારે અમે એક દિવસનો રૂપિયામાં મજૂરી કરેલી છે અને જયારે ગબ્બરના પગથિયા ચણાતા ત્યારે સવા રૂપિયામાં અમે મજૂરી કરેલી છે અને સાહેબ ભોજનાલયમાં રસોઈનું કામ બ્રાહ્મણ સમાજ અને પીરસવાનું અને બધું કામ રબારી સમાજ કરતી હતી ત્યારે જે તે વખતના વહીવટદારો ભોજનાલયના મેનેજરો અમને રબારી સમાજને અમારા જૂના ગામડાઓમાંથી બોલાવીને ભાઈ તમે માની સેવા કરો તમે ધાર્મિક સમાજ છો તો અમને ન્યાય મળે બસ અમારી એ જ અપીલ છે અમે વારંવાર કહીએ છીએ સરકાર શ્રીને ને પણ વિનંતી કરીએ છીએ મા અંબાને પણ વિનંતી કરીએ છીએ કે તારા ખોળામાં તમે જેવા બોલાયા છે એવા તું અમને રાખજે એ અમારે કેવું છે અને સરકાર શ્રી અને અધિકારીઓને સત માં અંબા આપે એવી મા જગતજનનીને પ્રાર્થના કરું મારું નામ રબારી નિર્મા છે હું અંબાજીની એક દીકરી કેવા કેટલાય દિવસ થી અમને નોટિસો આપવામાં આવેલી છે માતાજીનો વિકાસ થઈ રહ્યો છે એ બહુ મોટી સારી વાત છે પણ અમે આજ વસ્તુને અટકાવી નથી શકતા વિકાસ થવો જોઈએ પણ વિકાસના બદલે વિનાશ થાય એમને ના પહોંચાય સાચી વાત તો એ જ કહેવાય કે અમને અહીંયાથી ઉઠાડી મૂકવામાં આવી રહ્યા છે તો અમારે જવું ક્યાં અમને જઈને અમે રસ્તા પર કેવી રીતે રખડતા થઈએ કારણ કે હવે અમે એકવી બી એક ને બાઈ બાવી વર્ષના અમે થઈ ગયા અહીંયા આ એટલા એરિયામાં હું એકલી જ દીકરી નહીં મારા જેવી કેટલીય દીકરીઓ છે જે આજે ભણાવાને આરે આવેલી છે ને આવા સમયમાં જ્યારે અમને અહીંયાથી ઉઠાડી મૂકવામાં આવે તમારે ક્યાં જવું કારણ કે હવે અમારું ઘરે જ નહીં હોય તમને ક્યાં રોડ ઉપર બનાવશે ઘર વગર અમે જઈએ ક્યાં આવ થવું જોઈએ પણ એવું નથી કે પછી અમને આમથી આમ ખસેડી મૂકવામાં આવે કેમ આ ખોટું કહેવાય નહીં અમારા સાથે અન્યાય થયો કહેવાય કારણ કે એવું ન થવું જોઈએ સરકારે અમારી આ વાતને સાંભળવી જોઈએ અને આના ઉપર યોગ્ય નિર્ણય લેવો જોઈએ કારણ કે હવે આ સમય એવો આવેલો છે અમારે કે અમે ક્યાંય નહીં રહી રહ્યા કારણ કે હવે એવું કરવામાં આવેલું હોય કે કેટલી નોટિસો તો આવી ચુકી છે હવે આગળ અમને જ કોઈ સાર સંભાળ મળી રહી નથી કે કોઈ સરકારે કે કોઈ નેતાઓ અમને આવીને આશ્વાસન આપતા નથી કે તમને અહીંયાથી ઉઠાડીને તમારું ક્યાંય યોગ્ય રીતે તમને શિફ્ટ કરી દેવામાં આવશે એવું કશું થઈ રહ્યું નથી અને કેટલાય દિવસોથી કેટલાય અમારા સમાજના લોકો અને કેટલી બહેનો પોતાના ખર્ચે રૂપિયા ખર્ચી કરજીને કેટલાય ભાડા ખર્ચી કરજીને કેટલાય આવેદન મુક આવેદનો કરી કરીને થાકી ગયા પણ અમને ક્યાંય ન્યાય મળતો નથી અને અમારી એકી અવાજ સાંભળતા નથી અને કોઈ અમારી વાતને ઉપર કોઈ ચર્ચા કરવા માંગતા જ નથી તો એવું કેમ સરકાર છે તો ક્યાં છે અમારું કેમ નથી સાંભળતી કેટલા કેટલાય વર્ષોથીટ કેટલાય વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ આજે અમે અહીંયા ભણેલા અમારા બાપ દાદા અહીંયા આવેલા એમની પેઢીઓ વીતી ગઈ ને હવે નવી પેઢી બી જન્મ લેશે તો એ લોકો ક્યાં જશે અમે તો જેમ તેમ કરીને પાય પાય રૂપિયા ખર્ચીને ભણ્યા ગણ્યા મા બાપે ભણાવ્યા ને આગળ લાવ્યા અને હવે એ લોકોને અહીંયાથી ખસેડી મૂકવા આવે તો એમનું રોજિંદા દિવસ જીવન તો આખું ખોરવાઈ રહ્યું છે એ ક્યાં જઈને બેસે એવું તો ક્યાંય અમને કશું દેખાતું જ નહીં કેમ કે અમને કોઈ આશ્વાસન મળી રહ્યું નથી અને સરકાર શ્રી પણ કશું કરી રહ્યા નથી અને અમારું કહેવું આટલું છે કે અમને ઘરના બદલે ઘર આપો અને અમારી ગાયો બેસો ઉભી રહે એટલી અમને જગ્યા કરી આપો